નમસ્કાર મિત્રો, મારું નામ છે વિક્રમ અને તમે જોઈ રહ્યા છો વિક્રમ ઠાકોર બ્લોગ. મિત્રો, હરજીતભાઈ ચૌધરી જે ગેનીબેન વિશે શું બોલ્યા તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર.
મારું નામ મારું નામ હરજીત ચૌધરી છે અને બનાસકાંઠાથી ડીસાથી વસવાટ કરું છું.
ખાસ કરીને આ વખતે ભાજપ કોંગ્રેસ બંને ઉમેદવારો લોકસભાના જાહેર થઈ ગયા છે, કેવો માહોલ રહેશે અને શું લાગે છે જિલ્લામાં?
એક વાત તો ઉમેદવારની આવે તો ગેનીબેન સત્યાવીસ વર્ષથી એક સંઘર્ષ કરતા નારી શક્તિ, કોંગ્રેસના નહીં પણ ગુજરાતના નારી શક્તિ તરીકે એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. જ્યારે કોઈ સમાજ સાથે અન્યાય થાય ત્યારે ગેનીબેને હંમેશા હાકલ કરીને અન્યાયને ન્યાયમાં ન્યાય માગવા માટે હંમેશા કામ કર્યું છે. અને એક અમારી સમાજમાંથી આવતા રેખાબેન છે, ચૌધરી સમાજ, જેમને કોઈ ઓળખતું નહોતું, સીધા ભારતીય જનતા પાર્ટીએ ઉપરથી એમને ઉમેદવાર ઉતારી દીધા છે. અને જીતવાની વાત આવે તો ગુજરાતની જનતા અને બનાસકાંઠાની જનતા જાણે છે કે લોકોના ન્યાય માટે ખરેખર કામ કોણ કરે છે. ગેનીબેને વાવમાં પણ કામ કર્યા છે અને ગુજરાતમાં પોતે વિધાનસભામાં જઈ અને ગુજરાતના વાવની વાત નહીં પણ અમુક વિસ્તારોના, અમુક જિલ્લાના પણ પ્રશ્નો ગેનીબેન ઉઠાવે છે. તો સો ટકા ગેનીબેન સાથે બનાસકાંઠો છે, બનાસકાંઠાને લોકોનો પ્રેમ છે અને બનાસની બેન ગેનીબેન વિજય બનવા જઈ રહ્યા છે.
મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતા.